આરતી પ્રગટ થઈ ગઈ ભાઈ? થઈ ગઈ ને? આરતી કરીશું. ઓમ યમ બ્રહ્મ વેદાંત રંગૈસ્તુષ્ટુવાગું સતનુભિઃ વ્યશેમહિ દેવહિતં યદાયુઃ. હવે હાથમાં પુષ્પને ચોખા આપી દો.
સિક્કા ગામની અંદર હરિદ્વારથી ઉપસ્થિત આમંત્રિત મહેમાનો તેમજ જ્યોતિ કળશ રથની સાથે આવેલા તમામ પરિજન ભાઈઓ, તેમના સાથ અને સહકારથી સિક્કા ગામની અંદર એક આનંદમય વાતાવરણ સર્જાયું અને ગાયત્રી માતાની ઉર્જાનો ખૂબ પ્રભાવ પડ્યો. તે જોઈ અમે ગ્રામજનો પણ ખૂબ આનંદ અનુભવીએ છીએ.
આજરોજ અમારા ગામમાં જ્યોતિ કળશ રથની જે આયોજન કર્યું, અમારા ગામના સરપંચ શ્રી લાલાભાઈ અને ગામના વડીલો જે ટોટલી જે અમને આયોજન કર્યું તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. જ્યોતિ કળશ રથયાત્રા આજરોજ અમારા ગામમાં આવી અમને ગામવાસીઓને દરેકને લાભ આપ્યો તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર કે આપ અમારા ગામમાં આવી જ્યોતિ કળશ રથયાત્રાનો લાભ આપ્યો અમારા ગામ ગામજનોને. અને અમારાથી કંઈ ક્ષતિ થઈ હોય, અમારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો તે બદલ માફી આપજો. અને આગળ અમે આ ગામમાં આ જ્યોતિ કળશ રથયાત્રા તેમજ ગાયત્રી પરિવારને જે અમારાથી બનતું જે પ્રયત્ન હશે તે ચોક્કસ અમે પ્રયત્ન કરીશું. અને ગામના આગેવાનો જે વડીલો જે છે એમનો પણ આપ ખૂબ ખૂબ આભાર કે જેમણે આ રથયાત્રામાં સફળ જે અથાગ પ્રયત્નો કર્યા તે બદલ ગામના સરપંચ સાહેબ, વડીલો તમામનો ખૂબ ખૂબ આભાર અને આપનો પણ ખૂબ ખૂબ આભાર.
શંખ બજે, દીપ જલે, સાંજ બજે, ગીત ચલે, દીપ યજ્ઞ ઘર ઘર બનાવો રે. हाँ भाई, દ્વાર દ્વાર દીપક જલાઓ રે. हाँ બહેનો, દ્વાર દ્વાર દીપક.
મંગલાય તનોહરે સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ કલશિતાભ્યો નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાયામિ તતો.
મંગલમ ગરુડધ્વજ મંગલમ પુનરે.
એકાક્ષો મંગલાય તનોહરે સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ફૂલ ચોખા આપણે કળશ ઉપર પધરાવી. આયુ પ્રાણમ પ્રજામ પશુમ કીર્તિમ દ્રવિણમ બ્રહ્મ વર્ચસ્વમ મહ્યમ દત્વા વ્રજત વા તસ્મૈ નમો વિઘ્ન વિનાશનાય. ઓમ યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતઃ કુર્વન્તિ દેવૈસ્તવૈ વેદૈ સાંગપદક્રમોપનિષ. હલો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.